ફોટો પાડી
પહે લેવા ને પહે લો ને મંદિર મસ્ત દેખાય બુડા. એ એટલે શેઠ કઈ.
તો આપણે આવી ગયા શેડ બનાવવા,
મન ના લેવું.
પત્ર નાખવા.
સત્ય તે બદલી નાખ્યું આઈડી.
હા, તમે જુઓ, પત્ર અડધામાં લાગી જાય, થોડો બાકી છે હવે.
વિશેષ પડી.
હમ પોળીઓ પાણી પીવા, બે પોળીઓ નેચર, પત્તો તૈયાર કરીને મેલ્યો, પાણી પીને તરત ખેંચી લેવાનો.
આ નહીં ખા દેવાનું.
હા, આ જોવા મંદિર છે છે મંદિરનું નામ દેખાય, તમે જોઈ લેજો.
એ કોઈ નહીં દેખાય.
આજે આપણો લાંબો વિડીયો આવશે ત્રણ મિનિટનો. તો આપણો કમ્પ્લીટ પત્ર લાગી ગયો. હા, જો તમે સ્ક્રૂની ગણતરી ચાલુ હોય, ખોટું ના એના માટે તમે જુઓ. હવે આપણે કમ્પ્લીટ એક પતરું ખૂટ્યું. હા, જો ગાઈસ, પતરું આપણો ખૂટ્યું એક, બાકી આ બધા પત્ર લાગી ગયા. હવે આપણે કામકાજ ચાલુ કરવાનું જડીનું. તમે જુઓ, અરુણભાઈ આવી ગયા. હવે આપણે જરી મારવાની. હા,
એ કણ ભાઈ, એ કણ ભાઈ,
જો આ જરીનું સેટિંગ કરે, આ કહેવાય જરીના કિંગ.
તમારે પાળી પડ્યો થોડી ચોપડશો નહીં.
પછી એ આ બાજુ જો, આ બાજુ પાડવાની.
બે બે સ્ક્રૂ આ દે પકડી કે.
ત્યાં દરેક પાછો.